નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા દ્વારા ગઢડા કિશોરભાઈ વેલાણીના ફાર્મ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં સોશિયલ મીડિયા માટેની વિસ્તૃત માહિતી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર અને ગુજરાત પ્રભારી કે કે શાસ્ત્રી દ્વારા માહિતી આપવામાં આવેલ. તેમજ બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર અને સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ કૃતાર્થભાઈ દવે, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ અજયભાઈ, પ્રદેશ કોંગ્રેસ સોશિયલ મીડિયા મંત્રી સંદીપભાઈ ભટ્ટ, ગણપતભાઈ કલાલ, અશોકસિંહ ગોહિલ, પ્રકાશભાઈ પંસાલા, રણજીતસિંહ પરમાર, ફેઝલભાઈ ખાલિયાની, ગઢડા નગરપાલિકા પૂર્વ પ્રમુખ કનુભાઈ જેબલિયા, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, ગઢડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ રમેશભાઈ સોલંકી, હરેશભાઈ ઓળકિયા, ઉપપ્રમુખ ભાનુભાઈ, જિલ્લા મહામંત્રી સુખદેવસિંહ ગોહિલ, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા મિતભાઈ ડાંગર, નગરપાલિકા સદસ્ય કલ્પેશભાઈ સાવડા, રમેશભાઈ રાઠોડ, રામજીભાઈ સાટિયા, ભીખાભાઈ ભુરખિયા, યુનિસભાઈ ચૌહાણ તેમજ આગેવાનો હરેશભાઈ પટગીર, અનોપસિંહ ગોહિલ, ભોળાભાઈ મકવાણા, રમેશભાઈ ભીંગરાડિયા, સિકંદરભાઈ જોખિયા, મણિયારભાઈ જયરામભાઈ ચાવિયા, શૈલેષભાઈ ધરજીયા, હરદેવસિંહ વઢેલ, ટીનાભાઈ સાવડા, રામજીભાઈ પરમાર, ઇકબાલભાઈ ચૌહાણ, મહેબૂબભાઈ સૈયદ, રફીકભાઈ ખોખર, કિશોરભાઈ ખાસર, નવસાદભાઈ ભટ્ટી, ભૂપતભાઈ જળુ, પ્રદીપભાઈ ખાસર, ભૂમિતભાઈ અલગોતર વગેરે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને સોશિયલ મીડિયા કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.
મારું નામ અજયભાઈ ઝાલા, બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રમુખ. આજ રોજ ગઢડા ખાતે કિશોરભાઈ વેલાણીના ફાર્મ ખાતે બોટાદ જિલ્લા કોંગ્રેસ સોશિયલ મીડિયાની મિટિંગ મળી હતી, જેમાં એઆઈસીસીના નેશનલ સેક્રેટરી કે કે શાસ્ત્રીજી તેમજ સ્ટેટ કોર્ડિનેટર કૃતાર્થભાઈ દવે તેમજ પ્રદેશના આગેવાનો, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ તેમજ ગઢડાના કનુભાઈ જેબલિયા તેમજ અલગ અલગ વિસ્તારના આગેવાનો, સોશિયલ મીડિયાના આગેવાનો તેમજ સૌ કાર્યકરો મિત્રો જોડાયા હતા અને ખૂબ સરસ મજાની મિટિંગનું આયોજન કરેલ હતું.